અલે આ યાર કંટાળી હું ને પેલા ગફુરિયાને તો હવે પીવા જવું પડશે યાર, નહીં ચાલે યાર હો યાર. અલે યાર આ ગફુરિયો યાર આટલું આટલું કમાઈને દારૂ બારો કપાવતો નહીં. અલે ગફુરિયા, અલે ઓળખતો નહીં ભાઈ, બીજુબા બીજુબા.
ક્યાં બીજુબા?
અલે લાવવાની યાર, હું લેવા ખોટું યાર માથાકૂટ કરો યાર.
માં જે અડધી રાતના જપતા નહીં.
અરે લાવવાની યાર.
લો, હવે બીજો વખત આવતા નહીં.
અને પૈસા ખાતામાં લખ્યો, ખાતામાં હો.
હારું હારું, આવી ગયા ખાતા.
અરે ગફુરિયા, દારો બારો કપાવવા કર, આટલું આટલું કમાય હતી. પછી હવે શાંતિ થઈ.
અલે બીજુભાઈ.
બોલો દા, બોલો બોલો બાલુબા.
હા.
આવો આવો આવો, બેહો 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 બેહો. હું કહેતા હતા કયો?
અલ્યા કોક કોમ હતું ને તમારે?
અરે ઓય યાર, હવારે ખેતરમાં ચારા બંધવા જવાનું હ.
ચારા બધવાના? હા.
ઓવ.
આ તે પૈ દો મને એક ટાઈમ.
અરે યાર, હું એક લઈને આવ્યો ભા, મને પેલા પીડ્યા ને પછી હવે તમારા માટે હું લેવા જઉં હો.
હા.
હાય. એક જ લાવું ને?
હવે એક લેતા આવો.
એ હા, તો હું લઈને આવું, તમે હોય બી આવજો હો.
હા.
ખસતા નહીં, અને હવારે ખેતરમાં આપણો ફાઇનલ હો.
હમ.
એ વાર ન તો પીવો ન મન પાયો રે, મધરો દારૂડો મેકે છે.
એ ગફુરિયા, અરે લાવજે બીજી એક.
મારો દિયો પાહો આવ્યો તો ના પાડી તોય.
અરે લાઈન યાર, પેલા ભાઈ બંધ ના આલવી હે.
નહીં આવી હવે.
એક લાય, એક ખાલી.
હવે પાહો આવતો નહીં.
અરે લાઈન યાર, ખોટી માથાકૂટ કર્યા વગર લાઈન યાર.
હાલ ના હાલ તારો ભાઈ બંધ આવી જાય હે.
અરે આલવા તો આલવા, નકર ના પાડે યાર. હું લેવા ધંધો કર્યો.
નહીં ઉભો ના રહેતો, બહુ પોલીસ વાળા આવે હમણાં.
હું ડાયલોગ માર માર કરો યાર, તમારે એકલાને જ પોલીસ વાળા આવે, બીજા કોઈને નહીં આવતા ને. એટલે ગફુરિયા, આ ગફુરિયા તો અહીં દારૂ લાવ્યો, ગફુરિયો નો તમે આજ આવે બે બાલિયા પી.
હા. કેટલા વાગે પોણી વળે છે તમારા?
એટલે આ બાલુબા, પાણી નહીં વારવાનું, ચારા બંધવાના યાર.
ચારા બંધવાના? હા ના, કપાના ઘઉંના?
કે જેના બંધવાના એના યાર, તું પીવાન કર નહીં યાર. સવારે 7 વાગે તું મારા ઘેર આવી જજે હો.
હા.
ઓવ.
મજાજી હો.
એટલે ગફુરિયાનું પીવો ને એટલે મજા જ આવે ભાઈ.
હમ.
વાહ.
માલ હારો તો એ એક નંબર.
એટલે પણ તમારા જોડે બીજું માણસ કોઈ હશે કે પછી હું કરી આવું?
આ પેલા કાળુભાઈ બોલાવજે ને.
આ તો કારુબા ગોમો હોય ને તો બોલાવતા આવું હતા.
હા.
હવે તો ઘેર બાજુ આવું નહીં તમારે? અરે યાર, તો કાર્યો શીખર ગોમમાં હશે કે નહીં હોય? બાજુપાન તો તૈયાર કર્યા, પણ કારુબાને કહેવા જવું પડશે. યાર કારુ, અરે યાર કારુ, અરે યાર હું અપ
મેં તો થોડો પીધો ન ઘણો ચડ્યો, એ પછી વગરવો કે રે ઝગડ્યો. મેં
તારો દિવસ શિખર ચીવું હતું, અડધી રાતે નીકળી તું. એની માયો શિખર અથાવા મેકલી દે ગોમમાં અત્યારે.
અરે વેજુબા,
અલે આ કારુબા,
આ તમે ફૂલ થઈ ગયા યાર.
અલે યાર તમારું કોમ હતું યાર, તમને જ રોકતો હતો.
શું કામ હતું બોલો, શું કામ હતું બોલો.
જો આપણા ખેતરમાં પેલા બાલુબાને હવારે દાળિયાનું કહી દીધું બરોબર, અને તમે આવશો
હા હા, આવીશું. મારું હું એટલો કદાચ તમારે ખેતરનું કામ બોલો.
60 રૂપિયા આલે હો.
હા, એ તો બધા પોસ્ટ છેલ્લે બધા દેજો, તમારું કામ થઈ જશે.
અત્યારે પીવું, અત્યારે પીવું તમે, અત્યારે પીવું.
પીવું તો પડશે જ ને તાર.
હા હેલો, પેલા ગફુરિયાને તો હજી હેલો આપણે.
હાલે બે છેલ્લી પીવું પડશે હો. એક છેલ્લીમાં દારૂ થશે નહીં.
અરે યાર એક દારૂ નહીં હાલતું યાર.
એટલે પૂરા હાથે માન નામ દેજો.
અરે ના યાર, ઘેર યાર ડોશીને કહી દે યાર કે અરે અડધી રાતે પીવા આયા કરે યાર, ડોશી ઘેર ઝઘડો કરે યાર.
પૂરા એમ સારું ભાઈ આયા એટલે નહીં પોચ છેલ્લી હાલશે તમને.
એટલે એ એવું યાર પથારી ફેવરો યાર, એમ તો બીજું પાનું નોમ હોય યાર, અમારે ઇજ્જત ના કાઢશો યાર ગોમમાં યાર.
એટલે એવું નહીં યાર, તમે પી ગયા એટલે મને બોલ રાખશો તમે યાર. હું તમે એ ભાઈ, તમે પી ગયા તો તમે રસ્તો પાડો, મને બોલ રાખશો, મને તમે પકડવા દે પેલા.
પીધું હોય કોઈ ગફુરિયા નહીં પીધું તે થઈ ગયા.
બે છેલ્લે તમે લઈ આવો બપોરે તો અહીં બરાબર. એટલે મારે પીવો પડશે દારૂ અત્યારે ફૂલ.
અલે યાર હું પીવો પીવો કરો યાર, હું લે પથારી ફેવરો. અલે આ તારી બાલબા,
હા તો બારુબા, એ બારુબા ઉભા તો.
અલે યાર લ્યો, આ તો એક જ થેલી થઈ ગયા, મેં જ લઈ આલી હતી એક થેલી કારુબા.
અરે બારુબા નો દારૂ તો પીવડાવે યાર, મળી જશે નો માલ, દારૂ નો માલ છે.
અરે યાર ઉભા દે હેડો, આપણે પેલા મથુરિયાને તો પીવા જઈએ હેડો.
તમે લેતા હો યાર.
કાકા
બીજું બા, એવું તો તમે શું દારૂ થઈ ગયો?
હા,
અરે યાર, તમે પેલા મથુરા ગફુરા તમે મથુરો તમે કયો, તમે તો ગફુરિયો હ.
અલે યાર, અલે એ તો યાર પીધામાં બધું હેડું જાય, મથુરિયું ગફુરિયું જે હોય આપો તો પીવાથી કમ રાખ.
બીજું બા, ગફુરિયા
અલે મારો યાર એ ગફુરિયા,
લે ચિયો લે.
એ દારૂ પીવાનો.
અરે બીજું ભાઈ યાર હું યાર કરીએ પૈયે નોમ ના દેવાનું હોય યાર.
લે મારો હારો ફરીથી આવી ગયો.
અરે લાવો ને યાર, એ બે હાલો ને.
ના ના, ઘેર ઉપર છે તું.
અરે લાવો ને યાર, હું પથારી ફેવરો યાર, લાવો ને યાર.
નહીં આવી.
અરે ભાઈબંધ આવ્યો યાર.
ના ના, નહીં આવી.
કાલથી તમારે ખાતું બાતું બંધ કરી દેવું પડશે હો.
નહીં આલવી, નહીં આલ પાતું બાતું અભય અભ.
ભાઈ પીવા બીજા. હા, એક કામ કરો, એક લાવો, એક લાવો. મારા ભાઈબંધ આવ્યો હતી, આલી દઉં. લાવો, બે નહીં લેવી, એક લાવો.
હવે આવતો નહીં, બરાબર?
એ ચાલો યાર.
હા, હવે નહીં આવું, એક લાવો.
હા, બીજી વખત આપું અને કાલ હવે ફળોની કેવું હે તો મારો હારો બહુ પીતો થઈ ગયો.
લે શિખર, આ તો યાર હું નવાઈ નો દારૂ વેકાતે આખા ગામમાં કે કે કરે શિખર.
આ ગફુરાને તો પીવા જ ના હોય.
હું કીધું?
મન ના મર મોહાણી આમ લાઈન હોય કર શિખર.
આ આવતો નહીં હવે. હા લે.
લે જાન યાર, ખોટા ડાયલોગ માર્યા વગર યાર.
હો, તમે તો ખોટા જ લાગે. પી પી બોય એટલે અમાર નામ આવવા દ્યો.
એ મને પીવું તો ને બીજું ભાઈ પાયું રે, પેશલ હતું પર ચડી ગયું આજે.
અલે યાર, ખોટા ડાયલોગ માર્યા વગર લે બસ બે અને પીવાન કર લે.
હલાય ભાઈ.
બાલુબાન તો થઈ ગયો યાર હો. ઓન તો યાર દારૂ ના પીવડાવાય યાર, નકર આપણા ઘેર તો નોમ આવે યાર.
મારે ન તો પીવો ન મન પાયો રે.
ચો હો ભાઈ, કરક લાકડા જેવો હોય ને.
હું દારૂ લાયા તમે યાર?
આવું નહીં પાડ્યું હોય ચોય તમે.
બીજું બા, બીજું દારૂ પીવું પડશે,
બોલો કારુબા. અલે આ પીવું હોય તમારે?
પીવું જ પડશે ને તાની યાર.
અલે આ ગફુરિયા ખાલી મારું નોમ દઈ નોમ, તરત દારૂ વાળી દે.
હા
તમે બે એક કેમ કરો, આપણે બે હેડો.
લેલો આપણે લેલો.
હા, લઈ આવીએ.
બીજું બા, દારૂ લઈ લો આપણો.
હા ભાઈ.
એ ગફુલિયા, એ ગફુલિયા,
ઉભો રે. એ ગફુરિયા,
અરે હવે પાહો આવ્યો મારો હારો આવ્યો. બીજી વખત ના પાડવાની નહીં મારે.
અલે આ ગફુરિયા લાવજે.
જા ઉપર છે હેડજે.
અલે મારા ભાઈ બંધ થયું નહીં, લાયક લાવી યાર.
હવે ત્યાંથી હેડો ઉપર હેડો. આઈ જાઓ મારો.
એક આલો, એક આલો, પછી નહીં યાર, એક આલો નહીં યાર, હું પથારી ફેવરો યાર.
નહીં આપવું, નહીં આપવું. કાલ હવારે પછી તમારે વારી ફલોની આવીને અમને ગાળો દે.
અરે લાવવાની યાર, ફરવાની મોહાની આમ જઈ લાવવાની યાર.
હમણાં આને એક વાત કહીએ ને.
અલે યાર, અલે બાપા જોરદાર વાગ્યું. કારુબા ઉભા થો, ઉભા થો, ઉભા થો,
ભાઈ,
ઉભા થો, ઉભા થો.
આ ગફુલે બફુલે ઓન પર આડ્યો રાખે.
અલ્યા ગફુરિયાનું ભલું થાય. ગફુરિયાનો હવે પીવાનો ખાતા બાતા બંધ કરી દે, પૈસા બાકીના હાલવા જ નહીં ગફુરિયા.
એ મોડે જાય
પેલા બાલુબાને ઊંઘવા દો તાર.
આ પેલા દારૂ પીવા.
આપણે જઈએ હેડો ઘેર, સવારે ખેતરમાં જવાનું હોય.
એ દારૂ પીવા જવાનું.
એક કામ કરો, તમારે ખાતા પેલી કલ્યાણી ખાતું ચાલે ને?
હા, કલ્યાણ તો ચાલે ને હાટું. લે લો પીવા.
હા, તો કલ્યાણી તો આપણે એક થેલી લેતા આવીએ હેડો હો.
હા જો ગફુરે બફુરે
અલા 5 વાગે ને પગ મારા તૂટે.
યાર આ કલ્યાણી પેલા ગફુરિયા જેવું તો નહીં કરે ને યાર.
આ નહીં કરે બીજું બા. તમ હું એનો દારૂ નો ઘરા જ છું એટલે યાર મારે દારૂ ના તો જ પીવાનો, એટલે તોય નહીં પીતો હું.
સારું હેડો હેડો તાર. એ હા, લેતા જાઓ તાર.
એ કલ્યાણી, એ પોટલી આલજે.
અલે કારુબા, હું ગમમાં એ આ બાર મારો પોટલી લેતા વાળો. આ દરવાજો વાકેલો. હા, લે ખોલીને આયા. હા, આવો તન. હા. હા હા, આ ખાટા લઈ લેજો આપડા. ખાટા ભરી લેવાના.
અરે જાની યાર, એક તો થઈ ગયો, ખોટી લવડી કરવા આવી હોય તો યાર નેકળવાનું કહું હોય અમે વહી આવા તો તાર દારૂ પીવા લઈને આવવા તું.
અલે આવી વાતો. હા, જોઈ આપણી ઇજ્જત જો.
હા,
આ પોટલી આવી.
અલે ઇજ્જત હું તમારી ઠુમકમ ગાળવાની ગાળો દીધી પેલી એકલ્યોની એટલે.
અરે મારો તો બે દાડો દાડો બે વાર ફરજ છે.
અલે હા, હું લાવ હજી હજી તો કરજો, આપણે બે પીએ.
બીજું બા, કઈ ફાસ્ટ થઈ ગયા બરાબર.
અલે હજી આલો નહીં યાર, કોઈ નહીં થાય યાર.
અડધી બડધી ના બોલા. આ મારી
અલે હવારે હું તમને પીવડાય, તમે મને હજી આલો નહીં યાર.
હવે પોછલી પીવાય પડશે.
અલે પોતની દવા પી ગયું યાર.
10 ને 5, 10માં તો હું જઈ ના ઓતા.
અલે આ કારુબા, આપણે બે ભાઈઓ ભાઈએ ભાગ થાય, અડધો અડધો કરી દઈએ હો.
આ લેવા ભાત બીજું બા, ઓય ઓય, વચ્ચે વચ્ચે બે.
લાવો તાન કારુબા, અડધો અડધો પી લઈએ હેડો. અરે ભાઈ, ના પીવાય, રસ્તો હોય યાર તો સાઈડમાં આવે યાર.
અલે ઓય ઓય, બે હો ને યાર.
અરે ના યાર, ગામમાં ભલે આપણે પીએ દારૂ, પર ઇજ્જત તો રાખવી પડે યાર.
અરે યાર, અલે ઓય બે હો તમે, ઓય બે હો.
બેહો, લાવો.
હું અડધું પીવું પેલા, તો તમે તો રાસ્તા નહીં પડી યાર.
અરે યાર, મોઢે ના મોતા ને કમ તો થઈ જાઓ. ઊંચે મોઢે પૂછી, ઊંચે મોઢે.
ચાર પોચ મોડાના ફૂલડા લાયો, ચાર પોચ મોડાના ફૂલડા લાયો, એનો મેં દારૂડો ગાળ્યો.
હા, જોરદાર લે કલ્યાણી નું તો.
થોડી ના એવો માલ આવે ભાઈ, જેવું તે એમ 50 રૂપિયા હાલતા ભાઈ આપડે. બરાબર.
હા, હવે ઘરમાં જઈએ કારુબા.
ખેતરમાં જવાનું, ઘેર તો જાય ખેતરમાં ના જવા.
ત્યાં જઈને ઊંઘવું હવે. સવારે ડોમો બોમો વાળીએ.
દોમાં તમારે ચારા વધે જશે હવારે ભાઈ.
કશું વાંધો નહીં, હવાની વાત હવારે.
હવારે ખેતરમાં પોસ્ટ થેલી લઈને આવી દેજો આપડા.
કશું વાંધો નહીં, ચલો.
શું કીધું?
એ સારું સારું
હા, હવે મને હા ભાઈ
યાર.
અરે બરો બરો બરો, આ બધા ધંધા મોડેલા ખરી રાતે ખરી ઠંડી ના.
અરે યાર, હું પથારી ફેવરો યાર.
આ બધું ઓલે બધું લે, આ બધું ચમ દારૂ પી દીધો તમે?
યાર, દારૂ પીધો, કોણે
હવે આ ધંધાઓ તમારે લે. આ
એટલે જો ને યાર પછી.
પીવડાવ્યો?
ઠંડી જુઓ લે, કડકડતી ઠંડી, મારા જીરો મરજો છો ને, આટલો બધો દારૂ પીને આયા.
આ બીજું ભાઈ પીવડાવ્યો.
આ વિજુભા વારી અમે ધોકું તો પડ્યું નહીં લે, એટલે લે ધોકું બોકું લાવવાનું લે.
ઢુકું નહીં
હા, આ તમને કોઈ ખબર પડે? તમારી વહુઓ આ તમારા ભાઈઓ ઘેર તે વાત જોડે ખબર પડે ને તમે હાઈટો દારૂ પી આવો મારા જોડ્યો.
અલે અલે યાર, આપણા મેલામાં એકલું જ યાર લોકોને શીખ હાલાલ કરે યાર.
તું શીખવાની વાત ના કરે, શીખવાની વાત ના કરે, શીખવાની વાત બે બે મારે પીવો તમે શાંતિ હે ને ઊંઘી જો, ખબર પડતી નહીં.
હવે હેડો ને યાર.
કાલે હવારે વાત છે જો તમારી. આ તો શાંતિ ઊંઘો, કાલે હું મળું તમને.
પા જબર વાગ્યું.
સ્વતઃ વાલી ભાઈ વિજુભા.
અલે યાર, જુઓ આ વૈકન સવારે યાર ઊંઘે નહીં આવે યાર.
એટલે ઓય હોજો હોજો આવી જશે વિજુભા.
તા તો મને હું યાર.
આ પિન્ટુ વાળા કાલ હવારે મળે ને ત્યારે તમારી વાત છે, બરાબર? અત્યારે આપણે.
ના ના, હવારે તો બે પીની યાર, યુવાનો કોઈ કેવું જ છે યાર, આ બધું ના ચાલે યાર.